ગ્રીન ગ્લોબલ બ્રિગેડ મધ્યસ્થ કાર્યાલય વિસનગર ખાતે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા મહાનુભાવના હસ્તે મફતમાં અંદાજે બે હજાર જેટલા રોપા વિતરણ કરવાની શરૂઆત કરવામાં આવી. વિસનગર શહેર અને તાલુકાને હરિયાળું બનાવવા માટે, વાતાવરણમાં ઓક્સિજન લેવલ વધારવા માટે ગ્રીન એમ્બેસેડર પર્યાવરણ પ્રેમી જીતુભાઈ વર્ષાથી પર્યાવરણની જાળવણી માટે વૃક્ષારોપણ કરી રહ્યા છે. આ વૃક્ષારોપણ મહાઅભિયાન સાથે જનજાગૃતિ અભિયાન અને ખેડૂતો પોતાના શેઢા ઉપર વધુ વૃક્ષો વાવે તેના માટે પશુપાલન સાથે વૃક્ષપાલનના નારા સાથે કાર્ય કરી રહ્યા છે. આ ચોમાસાનું ઋતુમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકો સોસાયટી, કોમન પ્લોટ, ઘરની આગળ બગીચા, દરેક જગ્યાએ વવાય એવા પર્યાવરણલક્ષી રોપાનું આજે મહાનુભાવના હસ્તે જાંબુ, બદામ, કાસીદ, પેન્ટોફાર્મ, સેતુર, લાલ કરેણ, પારસ, પીપળો, નીલગિરી, જામફળી, લીમડા, ટગર, તુલસી, બીલી, અરસુટી, ગુલમોહર, સરગવોના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
વરસાદ બહુ સારો પડી રહ્યો છે છેલ્લા પંદર દિવસથી. છેલ્લા અઢાર વર્ષથી અમારું આ મફત છોડ વિતરણ કેમ્પ તિરુપતિ ફાઉન્ડેશનમાં અમે ચલાવી રહ્યા છીએ. દર વર્ષે આઠથી દસ હજાર છોડ શપથ લઈને દર ઘરે એક એક મળે એ રીતનું આયોજન છેલ્લા અઢાર વર્ષથી જે કરતા હતા, એના ભાગરૂપે આજે આ દસ હજાર છોડનું વિતરણની શરૂઆત આજથી અમે કરી છે. અઢાર જાતના ફ્રૂટોના વૃક્ષો અમે આ મિશનમાં રાખ્યા છે, તો દરેકને શપથ લઈ અને એક છોડ વાવે અને ઉછેરે એના ભાગરૂપેનું આ ફંક્શન હતું.
કેટલા ટાઈમ આ ચાલવાનું છે વિતરણ?
આ ફંક્શન ત્રણ મહિના, જ્યાં સુધી વરસાદ ચાલુ રહેશે ત્યાં સુધી આ ફંક્શન અમારું ચાલુ રહેતું જ હોય છે. અને ગ્રીન ગ્લોબલ બ્રિગેડના મહેસાણા, પાલનપુર, પાટણ, ગાંધીનગર એવા ઘણા બધા સેન્ટરોથી અમે આ વિતરણ દર વર્ષે અમારા ગ્રીન કમાન્ડો પાસેથી કરાવતા હોઈએ છીએ. અને આ રીતે સમાજમાં પર્યાવરણની જાગૃતિ થાય અને ઝાડ ખાલી વાવવાથી નથી થતું, પણ ઝાડને ઉછેર કરવો પડે છે એ સમજ સમાજને મળે એ આ મિશનનો મેઇન આશય રહેલો છે.
ખાસ કરીને ઓક્સિજન પાર્ક વિશે શું કહેશો?
ઓક્સિજન પાર્ક છેલ્લા પાંચ છ વર્ષથી સરકાર જાગી છે અને અમદાવાદનો પહેલો ઓક્સિજન પાર્ક સાયન્સ સિટી ઉપર બનાવ્યો હતો. એ પછી અમે ઋષિવનમાં દસ ઓક્સિજન પાર્ક બનાવ્યા. આજે સરકાર વન કવચના ભાગરૂપે દરેક જિલ્લામાં અને દરેક તાલુકામાં દસ હજાર છોડનું વન કવચ બનાવી રહ્યું છે. ગયા વર્ષે અઢાર જિલ્લાઓમાં બનાવ્યું હતું. અલાખત પણ દરેક જિલ્લામાં આ વન કવચ દસ હજાર ઝાડના સરકાર બનાવી રહી છે. સરકાર પણ બહુ સારી રીતે આમાં આગળ વધી રહી છે. ખેડૂતોના શેઢા ઉપરનું મિશન એક સો પશુપાલન સાથે વૃક્ષ પાલનનો નારો મોદી સાહેબે જે બે હજાર આઠમાં અમને આપ્યો હતો, એના ભાગરૂપે મહેસાણા જિલ્લામાં છેલ્લા અઢાર વર્ષથી અમારી આ પ્રવૃત્તિ ઉત્તર ગુજરાતમાં પણ અમે આ ખેડૂતોને ઝાડ પહોંચાડી રહ્યા છીએ. મહેસાણા જિલ્લાનો આજે ગુજરાતમાં ઝાડ વાવવામાં પહેલો નંબર છે, તો એ આશય એ એનો જસ આ પશુપાલન સાથે વૃક્ષપાલનને નારાને જાય છે. ખેડૂતની આવકમાં વધારો થાય છે અને આવનાર પેઢીને પૈસા સાથે પર્યાવરણ પણ ચોખ્ખું આપતા જઈએ એનો આ મિશનનો હેતુ રહેલો છે. Thank you, આભાર.
Anupsinh Chavda, Divyang news, Mehsana.